તો જય માતાજી મિત્રો, મારા વાઘેશ્વરી વ્લોગમાં તમારું સ્વાગત છે. શું બાંધવાનું? બધો ખટક કરો બાંધવાનું.
બધાને ચાલુ થકી આમ છે. હા,
જોઈ લો મિત્રો, પૂળા બાંધવાનું ચાલુ કરી દીધું છે. જો આ બાંધે બાબા, અમુક આ બાજુ છે ને જાહેર અલગ પડતી ત્યારે, એટલે ડોકા થોડા હવાયા છે યારે.
અલગ જાય સાચી. હવે લાગી.
જો આ પાછું પેલો બાજુ હુકો છે, આ બાજુ હવાયા છે.
તો જો ગાઈસ, આપણે ફાઇનલી હવે પૂળા બાંધવાનું ચાલુ થઈ ગયું હતું. જો અનુ એ આટલા પૂળા બંધ્યા એ. તો આપણે આવ્યા હતા ચા પાણી લઈને, તો બધા ચા પાણી કરીને બેઠા એ. જુઓ,
તો અમે એકલા નહીં બધ્યા આટલા બધા.
ઇવન એકલા નહીં બધે, અમે હતા ભેળા.
તમે તો હતા જ નતા ભેગા, નતા કોઈ. હા, દિનોજી આયા છે, ચહેરો છે અને
આનું એ નહીં બધે એકલા.
અન્ય પૂળા બધે
અન્ય અમારે વધારાનો
એની તો માં વળાઈ જાય વીડિયો.
એ વધારાનો જ છે અમારે, ચમ કે એને તો ત્યાં કશું જો કરાયું.
એ તો ખાલી ચા પીવા જ આવ્યો હોય, ચા પીવા જ આવ્યો ને ચીડી.
એ કોઈ શીખવું છે પાછો. હા,
એના
લા પેલો બાટલો લાય, પાણી ભરલાયો થયો હમણાં લાય
એ કોઈ શીખ
એના તો જાણે ઉધડો લેવાનો ખબર છે તમને?
તમાકુ.
તમાકુ કેટલા ભાગવા
તમાકુમાં પૂળા ભેગા કરાય એમ.
એટલે પાણી આવી જતા બાપ. એ કે થોડું ભાઈને કહું, ભાઈને ઓછું આવડે, શીખવા થોડુંક આવ્યો હો.
તો આપણે આટલી આ એક લાયા ઠેઠથી અને આ પાછળ આટલું બંધ્યું. હવે આ ભાગ રહ્યો આ બાજુ આટલો અડધેથી આમ. તો નહીં, આ આપણે કટરથી વાટેલું રહ્યું ને એ રહ્યું ઓછું ફટોફટ નહીં બંધાતું.
નહીં ફાવતું બધું.
હાથે વાટેલું હોય ને તો તમે ફટફટ એ રહ્યો કલ્લો લઈ ને તો ફટોફટ બંધાય એ રહ્યું.
ના ના, વાત સાચી. થોડી વાર લાગે પણ વાટવાના ડફોળા ચિયો કોણ કરે?
હા, મજૂર મળતો નહીં તાન તો વાત છે.
મજૂર મળે પણ પૈસા કેટલા લાવવા નહીં મોંઘવારીના.
પાંચ હજાર રૂપિયા થોય વઢમણ તોય ના ના હોય.
પાંચ હજાર ના વધે રે.
તાણ
ભાડામાં ભાડા હાલવા નહીં બધાને.
મજૂર લાવવાનો, પાછો એને મેલવા જવાનું, બસો રૂપિયા મજૂરી ને પાછો હંગાત
નાસ્તો કરાવવાનો, ચા પાવાનો, પાણી ભરી ભરીને પાવાનું.
હંગાત પાછો પૂળો. અત્યારે તમે ત્રીસ રૂપિયા એક પૂળાના ગણો તો કેટલે પોકાઈ રહ્યું?
બધા મજૂર જ ગણો ક્યાં પૈસા છે.
અને એરા બે ત્રણ પૂળાનું તો બધી જ જાય.
હમ બે ટાઈમ કોને મંદી નહીં. શું કેવું છે યાર? વો તો કે પણ બોલ તો ખરા.
હા
વો તો ઊંઘાડો ધર મોય.
બોલ,
શું બોલી બુડા?
તમારે દિન ખાતર નાખીને એડા પાયા?
નહીં પાય ખાતર નહીં નાખ, હમણાં પાય
નહીં નાખી? અમારા આમાં સારું ખાતર એલા નાખવું.
ખાતર નાખો. હા રે,
ખાતર વગર પાયા એટલે ખાતર નાખે ને તો હેડી
મેં આમ ફરતે ફરતે મને ખર્ચા બેસી જા આમ જેટલા જેટલા ખર્ચા છે.
કરસાતે જ અઢીર વાટેલું તો
કોઈ કેવું છે?
એ મજૂરી કરી મરી જાય એમ કહો.
મજૂરી કરી મરી જાય.
તાણ કરતા વાગે નહીં કરાય.
મજૂર તો કરવી જ પડે છે.
કોક એમ નહીં, ભણ્યા ગણ્યા હોય તો કોઈક નોકરી ના આવત તા.
તો પણ કોઈ કોઈ ભણે નહીં, શું ભણે? આ નોકરી થઈ છે નહીં કરાય. કેવું ભાઈ,
અમારા અન્ય તો નોકરી લઈ લીધી છે મને.
નોકરી આવી નહીં ને
નોકરી આવી ને.
ચાર ખાયા તો પણ.
એટલે બસ કટ કટ કરે એટલે.
તો ગાઈસ, બન્યા રહેજો અમારા વિડીયોમાં આગળ, પછી તમને બતાવશું કે પૂળા કેટલા વાળ્યા છે.
તો જય માતાજી મિત્રો, જો આપણે એડમ પાણી વાળ્યું હોય, એક વાગ્યાની લાઇટ આવી તાણે આટલે આટલું પીધું, પડ્યું પડ્યું પાણી હેડે ફૂલ ભરાય તાણે. જોઈ લો, જોઈ લો પાછળ. તો મિત્રો, આપણે તમાકુના સાહડા પલાળવા માટે પાણી વાળ્યું હોય. જો કાલે આપણે સોંપવાની છે, એટલે અત્યારે સાહડા પલાળી દઈએ. નવ વાગે લાઇટ જાય તો સુધી જેટલું પલળે એટલું પલાળી દેવાનું હોય. આખે આખો ભાગ નવ વાગતા સુધી પટી જાય, તો સુધી ચાલુ રાખીએ આપણે, જેટલું પીવે એટલું પી દઈએ. તો લોગમાં જોડાયા રહેજો, આપણે બતાવીએ. તો આવી રીતનું પાણી હેડે જો મિત્રો. આ બે સાહડા છે ને ભરાવના છે ફૂલ. ચેરા ફાટ્યું નહીં ને બાજુ ચોય ભરાય હે, ભરાય હે, ભરાતું નહીં ને? સારું હેડ, આ બાજુ હેડ.